હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખીચામાં એક નવી વેરાયટી બનાવીશું, corn juar khichu. અમેરિકન મકાઈ અને જુવારનો લોટથી આપણે એક સરસ મજાનું khichu બનાવીશું. તો જેના માટે એક વાટકી જુવારનો લોટ લીધો છે, સાથે એક વાટકી અમેરિકન મકાઈના દાણા લીધા છે. તો સૌથી પહેલાં આપણે અમેરિકન મકાઈના દાણાને અધકચરા પીસી લઈશું. આપણે મકાઈના દાણાની સ્મૂથ પેસ્ટ નહીં કરીએ, પણ અધકચરા પીસીશું, એના કારણે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે જ 4થી 5 નંગ સુધારેલા લીલા મરચાં લઈશું, તેને પણ મકાઈના દાણાની સાથે જ અધકચરા પીસી લઈશું. તો અહીં દાણા પીસાઈને તૈયાર છે. હવે આપણે ખોલીને ચેક કરીને જોઈ લઈશું. તો મકાઈના દાણા સરસ મજાના અધકચરા પીસાઈને તૈયાર છે. આપણને આવા જ રફ પેસ્ટની જરૂર છે, જેના કારણે મકાઈનો ટેસ્ટ એક પ્રોપર ખૂબ જ સરસ ખીચામાં આવશે. હવે આપણે અહીં એક વાડકી જુવારનો લોટ લીધો છે, તો તેની સામે આપણે 1.5 વાડકી પાણી લઈશું. આ એક ખીચાનું પરફેક્ટ માપ છે. આ માપથી તમે khichu બનાવશો તો તમારું khichu ના વધારે ઢીલું ના વધારે કઠણ તૈયાર થશે. તો હવે આપણે khichu બનાવવાની શરૂઆત કરીશું. તો તેના માટે એક કડાઈમાં આપણે 1.5 વાડકી પાણી લઈશું. તેની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. પાણી ગરમ થાય એટલે આપણે મરચાં અને મકાઈની જે પેસ્ટ તૈયાર કરી છે તે ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. પાણીમાં બધું મિક્સ થાય એટલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. જે લોકો ડાયટ ફોલો કરતા હોય તેના માટે આ રેસીપી ખૂબ જ ઉપયોગી બની શકે છે, કારણ કે જુવારનો લોટ ગ્લુટન ફ્રી હોવાના કારણે વજન ઉતારવામાં તે મદદ કરે છે. હવે આપણે થોડું પાણી ઉકળે એટલે તેમાં પાપડ ખાર ઉમેરીશું. તો અડધી ચમચી જેટલો પાપડ ખાર લીધો છે, તેને આપણે ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરીશું. પાપડ ખાર ઉમેરીને આપણે તેને ઢાંકીને 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને કૂક થવા દઈશું. તો તેનો ઉભરો ખૂબ જ સરસ આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઉભરણ આવી ગયું છે. તો આવી રીતે ઉભરણ આવે ત્યારબાદ તેને ખુલ્લું જ 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું અને એક વખત બધું એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો કર્યા બાદ હવે આપણે તેમાં જુવારનો લોટ ઉમેરીશું. તો થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને આપણે વેલણથી તેને હલાવતા જઈશું. આમ તો જુવારના લોટમાં બહુ વધારે ચિકાશ હોતી નથી, એટલે ગાંઠા બહુ ખાસ પડતા નથી. તેમ છતાં પણ થોડો થોડો લોટ ઉમેરીને આપણે હલાવતા જઈશું અને લોટને ઉમેરતા જઈશું. તો અહીં મેં બધો લોટ ઉમેરી લીધો છે. હવે આપણે તેને એકદમ સરસ રીતે વેલણથી એકદમ સ્પીડથી આપણે તેને બધું મિક્સ કરી લઈશું.
તો મિશ્રણ બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈશું. khichu પ્રોપર કૂક નથી થયું. એને પ્રોપર કૂક કરવા માટે આપણે એક સ્ટીમરનો ઉપયોગ કરીશું. તો સ્ટીમરમાં આપણે ખીચાને લઈ લઈશું. સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણી એડ કરી દીધું છે. હવે આપણે તેની થાળીમાં તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને તેની ઉપર આપણે જે ખીચા માટેનો લોટ તૈયાર કર્યો છે તે ઉમેરીશું. આવી રીતે ડબલ વખત કુકિંગ કરવાથી khichu આપણું પ્રોપર રીતે કૂક થઈ જશે અને એકદમ સરસ ટેસ્ટ આવશે. તો બધો લોટ મેં ઢોકળિયામાં એડ કરી દીધો છે. હવે આપણે ગેસની હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે તેને ઢાંકીને કૂક કરીશું. 10 મિનિટ સુધી કૂક કર્યા બાદ હવે આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો khichu એકદમ સરસ બફાઈ ગયું છે અને khichu એકદમ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. આપણે રેગ્યુલર તો ચોખાના લોટનું khichu બનાવતા જ હોઈએ છીએ, પણ ક્યારેક આવો કોઈ અલગ ટેસ્ટ મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખરેખર ખાવામાં ખૂબ જ ટેસ્ટી બન્યું છે.
તો તમે પણ આ ચોમાસામાં કોર્ન અને જુવારનું khichu ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. સવારે બ્રેકફાસ્ટમાં જો આ પ્રમાણેનું khichu બનાવીએ તો બનાવવામાં ખૂબ જ ઇઝી અને ખાવામાં એકદમ ટેસ્ટી. તો ગરમ ગરમ ખીચાને હવે આપણે પીરસી દઈશું. તો તેની ઉપર સિંગતેલ ઉમેરીશું અને ખીચા ઉપર આચાર મસાલો ભભરાવીશું. તો તૈયાર છે હેલ્ધી અને ટેસ્ટી, ચોમાસામાં ખાવાની ખૂબ જ મજા પડે એવું corn juar khichu. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ.